ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું પાપડીનો લોટ ઇન્સ્ટન્ટ. એના માટે મેં લોટ લીધો છે ચોખાનો દળેલો, જીરું લીધું છે, અજમો લીધો છે, મીઠું લીધું છે, મરચાં લીલા રીતે કટ કરીને લીધા છે અને મેં થોડો સોડા લીધો છે. આ રીતે ટાટાનો સોડા આવે છે જો તૈયાર, તે થોડો આ રીતે લીધો છે. મેં પાણી લઈ લીધું છે. હવે તેમાં આપણે થોડું આ રીતે જીરું નાખી દઈશું, અજમો નાખી દઈશું, જે લીલા મરચાં કટ કરેલા તે નાખી દઈશું આ રીતે આપણે અંદર. મીઠું નાખી દઈશું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે લેવાનું, ચાખી જોવાનું પાણીને થોડું. હવે તેને આપણે ઉકળવા દઈશું. આ રીતે તેને ઉકળવા દઈશું થોડી વાર માટે. આપણે પાણી ઉકળી ગયું છે, થોડી વાર આપણે ઉકાળી દેવાનું પાણીને ગરમ. હવે તેમાં જે મેં સોડા લીધો હતો તે નાખી દઈશું આ રીતે. તેને આ રીતે થોડી વાર હલાવી કાઢીશું એટલે મીઠામાં અંદર એડ થઈ જાય બધો મસાલો કમ્પ્લીટ. આ રીતે ઉકળી ગયું છે. હવે તેમાં આપણે જે આ લોટ લીધો હતો ચોખાનો તે નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે આ રીતે વેલણની મદદથી હલાવી કાઢવાનો છે. હલાવી કાઢ્યો છે લોટ. હવે તેને આપણે ઢાંકણ ફિટ કરી દઈશું. આ રીતે એ થઈ જાય પછી એને આ રીતે ઢાંકણ ફિટ કરી દેવાનું આપણે કુકરને. હવે તેને એક વિસલ મારી દઈશું આપણે. વિસલ ફિટ કરી દીધી. એક વિસલ મારીને બંધ કરી દઈશું, જેથી કરીને લોટ આપણો કાચો ના રહે, સિજાઈ જાય કમ્પ્લીટ, બફાઈ જાય કમ્પ્લીટ. લોટ સિજાઈને રેડી થઈ ગયો છે. હવે તેને ચેક કરી લઈએ આ રીતે. જો આપણો લોટ આ રીતે રેડી થઈ ગયો છે પાપડીનો. પછી તેને આ રીતે હલાવી કાઢવાનો એકવાર.
કુકરમાં બાફવાથી કાચું ના રહે, કમ્પ્લીટ બફાઈ જાય છે. ઇન્સ્ટન્ટ છે લોટ. જો આ રીતે. હવે તેને આપણે સર્વ કરીશું. આપણો પાપડીનો લોટ રેડી થઈ ગયો છે આ રીતે. ગરમા ગરમ ઉપરથી મેં મસાલો નાખ્યો છે તેનો. સિંગ તેલ જોડે મૂક્યું છે આ રીતે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.